કોંગ્રેસે ગુજરાતના 11 ઉમેદવારના નામ જાહેર કર્યા છે. પાટણ ચંદનજી ઠાકોર, ABP Asmita ના સમાચાર, ABP Asmita ના અહેવાલને મોહર લાગી છે. સાબરકાંઠા ડોક્ટર તુષાર ચૌધરી, તુષાર ચૌધરી સાબરકાંઠાના ખેડબ્રહ્માના ધારાસભ્ય છે. જી હા, અમિત શાહની સામે ગાંધીનગર બેઠકથી સોનલબેન પટેલ, સોનલબેન પટેલ મહિલા મોરચાના એક સમયના અધ્યક્ષ, તેમને કોંગ્રેસે ઉતાર્યા છે. જામનગરથી જેપી મારવિયા, જેપી મારવિયા યુવાન ચહેરો, પાટીદાર ચહેરો, જામનગરની અંદર પૂનમબેન માડમ, એમની સામે કોંગ્રેસે જેપી મારવિયાને મેદાને ઉતાર્યા છે. એ જ રીતે અમરેલી જેનીબેન ઠુમર, અમરેલીથી જેનીબેન ઠુમર ને ઉતારવામાં આવ્યા છે. જેનીબેન પોતે જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે, ગુજરાત Congress મહિલા મોરચાના અધ્યક્ષ છે. આણંદ, આણંદની અંદર અમિત ચાવડા, કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા. આ યાદીમાં બે ધારાસભ્યોનો સમાવેશ, તુષાર ચૌધરી સાબરકાંઠાથી તો અમિત ચાવડા આણંદથી. એ જ રીતે ખેડા દેવસિંહની સામે કાળુસિંહ ડાભીને ઉમેદવાર બનાવ્યા છે. દેવસિંહની સામે કાળુસિંહ ડાભી. પંચમહાલ ગુલાબસિંહ ચૌહાણ, ગુલાબસિંહ ચૌહાણને ઉમેદવાર બનાવ્યા છે. દાહોદથી ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, પ્રભાબેન તાવિયાડ આદિવાસી મહિલા નેતા, શિક્ષિત નેતા અને સાંસદ રહી ચૂકેલા છે. છોટાઉદેપુર સુખરામભાઈ રાઠવા, સુખરામભાઈ રાઠવાને ઉમેદવાર બનાવ્યા છે. તો સુરત નિલેશ કુંભાણી યુવાન નેતા છે, પાટીદાર નેતા છે, તેમને પણ ઉમેદવાર બનાવ્યા છે.
કે હાલમાં કોંગ્રેસે ત્રીજી યાદી જાહેર કરી ગુજરાતના વધુ 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. તો કોંગ્રેસે આ યાદી જાહેર કરી ગાંધીનગરથી અમિત શાહની સામે સોનલબેન પટેલને મેદાને ઉતારવામાં આવ્યા છે અને આ સાથે પાટણથી ચંદનજી ઠાકોરને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે. કોંગ્રેસે આજે હાલ ત્રીજી યાદી જાહેર કરી ગુજરાતના કુલ 11 જેટલા નામો જાહેર કર્યા છે. સાબરકાંઠાથી ડોક્ટર તુષાર ચૌધરીને કોંગ્રેસે ટિકિટ આપી છે. તો આ તરફ આણંદથી અમિત ચાવડા, જેમને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે. આ તમામ જે સંભાવના ABP Asmita આપને દેખાડતું હતું એ પ્રમાણે હાલ સામે આવી રહ્યા છે નામ. સુરતથી નિલેશ કુંભાણીને કોંગ્રેસે ટિકિટ આપી છે અને આ સાથે અમરેલીની વાત કે જ્યાં જેનીબેન ઠુમરને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે. તો મહત્વના સમાચાર, કોંગ્રેસે પોતાની આ ત્રીજી યાદી જાહેર કરી ખેડાથી હાલ ટિકિટ આપવામાં આવી છે અને આ સાથોસાથ ખેડાથી કાળુસિંહ ડાભીને કોંગ્રેસે ટિકિટ આપ્યાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. કુલ 11 જેટલી બેઠકોના નામ. દાહોદની વાત, જ્યાં પ્રભાબેન તાવિયાડને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા, જેની શક્યતા પણ જોવાઈ રહી હતી અને દાહોદથી તેમને આપવામાં આવી છે ટિકિટ. છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, જેમણે કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. તો કુલ 11 જેટલા નામોની આ યાદી કોંગ્રેસે આજે જાહેર કરી છે. વાત પંચમહાલની, ગુલાબસિંહ ચૌહાણ, જેમને કોંગ્રેસે અહીં ટિકિટ આપી છે અને આ સાથોસાથ રાજકોટમાં ઉમેદવાર પર સસ્પેન્સ હજુ યથાવત છે. રાજકોટમાં જ્યારે ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, એવામાં રાજકોટ બેઠક પરથી Congress કોને આપશે ટિકિટ તેને લઈ સસ્પેન્સ છે, કારણ કે આ યાદીમાં રાજકોટનું નામ નથી. ખેડાથી કાળુસિંહ ડાભીને કોંગ્રેસે ટિકિટ આપી છે. દાહોદથી પ્રભાબેન તાવિયાડ જેમને કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે. તો સતત આ 11 બેઠકોના નામ જાહેર કર્યા છે કોંગ્રેસે. છોટાઉદેપુરથી સુખરામ રાઠવા જેમને ફરી એક વખત ઉમેદવાર બનાવ્યા છે કોંગ્રેસે.